ચાલો, હજી પાછું પાણી ભરવા જવાનું છે. શિવલિંગ તો સ્વચ્છ થઈ ગયું છે, પણ હજી ચકલાના કુંડામાં પાણી નાખવાનું છે. ચાલો. એનો તો નિત્યક્રમ છે, રોજે પૂજા કરવાની મહાદેવની. જય માતાજી મિત્રો, આજે હું આવ્યો છું અમારા ગામના તળાવે અને આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જઈશ કે જ્યાંથી મેં યુટ્યુબનો પહેલો વિડીયો બનાવ્યો હતો, ભૂલકણો ગોવાળિયો બન્યો ડૉક્ટર, પછી જલેબીનું ભૂત, જે જગ્યાએથી મેં શરૂઆત કરી હતી. આ છે અમારા ગામનું તળાવ. જો કેટલું સુંદર તળાવ છે. અને આ મારો મિત્ર છે દીપક શેટાણિયા, જેની ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં કિરણ શેટાણિયા કરીને આઈડી છે, તમે જોઈએ છે. 4-5 લાખ ફોલોવર છે. અને એનું એક નિત્યક્રમ, રોજે આ તળાવમાંથી પાણી ભરી જવાનું અને અમારા ગામથી 4થી 5 કિલોમીટર સુધી ચાલીને આવીને રોજ ચકલા માટે ચણ અને સેવ ને આવું બધું લઈને આવતો હોય છે ચકલા માટે. અને આ છે અમારા ગામનું તળાવ. જુઓ એક વખત તમે ખાલી, ખૂબ જ સરસ તળાવ છે. એક વખત આ નજારો તમે જુઓ ને તો તમને એમ થાય કે અહીંયા રહેવું છે. આવું સરસ મજાનું તળાવ છે અને આપણે હજી જગ્યા છે ત્યાં જવાના છે, પણ એ પહેલાં તમે એક વખત તળાવનો નજારો જુઓ. આ બતકો છે જે અહીંયા આવે છે. જો આ વીડી, બગલું બેઠું ઊભું, એ ઉડ્યું. આ વીડી છે અને આ વીડીમાં પેલા છે, એટલે એ બધું જોખમવાળી વસ્તુ છે, પણ જોખમ લઈને રોજ આવે છે, કારણ કે આ વીડી છે એમાં દીપડા ઘણી વખત અમારા ગામના લોકોએ જોયા પણ છે. જોકે હેરાન નથી કરતા, જોકે માણસો જેટલા હેરાન પશુ ન કરે કોઈને, માણસ જ હેરાન કરે, પશુ ક્યાં કોઈને હેરાન કરે. આ વીડીમાં આ શિયાળો આવશે ને એટલે આખી વીડી લાલ ઘૂમ છે. એટલા ઓલા નાના બોર આવે ને, કયા બોર કહેવાય એ મને નથી ખબર, ખબર હોય તો તમે નામ કહીજો પછી મને. એ નાના બોર આમાં અઢળક આવશે, એટલી બોયડિયું છે. અને અમે નાના હતા ને જ્યારે ભણતા ગામમાં, ત્યારે અહીંયા બોર વીણવા માટે આવતા, નાના નાના બોર. પણ ત્યારે એટલું હતું કે દીપડાની રાડ નથી એટલે હાલ્યા આવતા હતા. અત્યારે તો બીક લાગે હો. ચાલો, હવે એ જગ્યા આવી ગઈ કે જ્યાં મેં પેલો વિડીયો બનાવ્યો હતો અને એ જગ્યાએ મારા મિત્રએ શિવલિંગની સ્થાપના કરી છે. આજે આપણે એ જગ્યાએ જઈએ છીએ.
સામે દેખાય એ અમારું ગામ છે અને આ બાજુ જે ધાર રે એની પાછળ વાંકાનેર આવે. અને આ જે પવનચક્કી છે એ ધારને ટપી અને ગાત્રાળમાંનું મંદિર છે. ક્યારેક સમય મળે તો એની પણ મુલાકાત લેજો, બહુ સરસ જગ્યા છે. હું તો હાંફી ગયો મિત્રો. આ ઢાર છે જો જબર. ચાલો હવે આપણે એ જગ્યાએ જાય કે જ્યાં આપણે એનો આપણો પહેલો વીડિયો બનાવ્યો અને આજે એ જગ્યાએ આપણે ફરી પાછા જઈ રહ્યા છીએ. ઘણા વર્ષો પછી અહીંયા આવવાનું થયું મારે. ચાલો, એકદમ શાંતિથી સાંભળશો તો તમને ચકલાનો, પક્ષીઓનો અવાજ આવતો હોય છે. અને અહીંયા આવી અને રોજ પક્ષીઓને ચણ નાખે છે મારો મિત્ર, રોજ આવીને નિત્યક્રમ એનો. તમને કદાચ કેમેરામાં નહીં દેખાતું હોય પણ એ બધે ચણ નાખેલી છે. અમારા ગામથી 4-5 કિલોમીટર અંદર વીડીમાં રોજ છે. અને આ એ જગ્યા છે કે જ્યાં મેં મારો પહેલો વીડિયો બનાવ્યો હતો, ભૂલકણો ગોવાળિયો બન્યો ડૉક્ટર, અને અહીંયા જલેબીનું ભૂત. અને એ જગ્યાએ મારા મિત્રએ શિવલિંગની સ્થાપના કરી છે અને રોજ આવી અને અહીંયા શિવલિંગને સ્વચ્છ કરી, સાફ કરી, અહીંયા રોજે સાવરણો મારે. ક્યાં ગયો સાવરણો? જો અહીંયા ઉપર રહ્યો સાવરણો. આ સાવરણાથી રોજ આ જગ્યા સાફ કરે. આ જગ્યા એની જ કાંટા અને કાંકરા ને કંઈ કહેતું, પણ બધી સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત કરેલી જગ્યા છે. અને અહીંયા એને આ શિવલિંગની સ્થાપના કરી છે. હમણાં ફૂલને એવું ચડાવવાનું છે, પણ એ એવું કહે છે કે અહીંયા હજી શું કરી શકાય, તમે મને થોડીક સલાહ આપો. તો મેં તો એને એવું કીધું કે અહીંયા નાનું એવું પક્ષીનું કુંડું બનાવી શકાય આ જગ્યાએ.
મિત્રો, પોતાની પાસે વાત ન કરાય આ તો વિડીયોમાં, પણ છતાંય કરું છું કે એક સમય એવો હતો કે ખીચામાં 5 રૂપિયા પણ વાપરવા નહોતા એની પાસે, અને મારી પાસે તો છે હજી નથી. 5 રૂપિયા વાપરવા નહોતા, પણ એ એના ખીચામાં પૈસા હોય કે ન હોય, પણ ચકલાના ચણ માટે ગમે તેમ કરી કોક પાસેથી માંગીને ગમે તેમ કરી પોતે ન વાપરે, પણ ચકલાના ચણ માટે રોજ એનો નિત્યક્રમ ચકલાને ચણ નાખવા આવવાનું, આવવાનું ને આવવાનું. અને આનો પ્રભાવ કોઈના પણ જીવનમાં કેવો હોય એ મેં જોયેલો છે. એના જીવનમાં કેવડું પરિવર્તન આવ્યું છે એ મને ખ્યાલ છે. એટલે સત્કાર્યો કરો, સારા કામ કરો તો એનું ફળ ભગવાન જરૂરથી આપે છે. જો આ છે, રોજ અહીંયા પાણી છે કે તળાવ અહીંથી ઘણું બધું દૂર થાય, એ તળાવથી પાણી હારી હારી અને અહીંયા પાણી રોજ નાખવા આવે અને રોજ અહીંયા સાફ સફાઈ કરે. ચાલો, હજી પાછું પાણી ભરવા જવાનું છે. શિવલિંગ તો સ્વચ્છ થઈ ગયું છે, પણ હજી ચકલાના કુંડામાં પાણી નાખવાનું છે.
તો મિત્રો, ઘણા ટાઈમ પછી આજે મારો ફ્રેન્ડ આવ્યો છે અહીંયા તળાવે. આપણે તો આવી જ છીએ, પણ આજે એને દિવાળી છે તો રજા ઉપર છે, બાકી જોબ કરે છે, શિક્ષક છે, એ ટીચર છે. તો ઘણા ટાઈમ પછી આવ્યો છે, કારણ કે નાના હતા ત્યારે અમે અહીંયા બહુ હતા અને સૌથી પહેલો વિડીયો બનાવ્યો તો મેં બે એની આઈડી મૂકેલો છે SK Vikaniમાં. અમે પહેલાં બે ને આ વિડીયો બહુ શોખ હતો અમને, એને બહુ શોખ હતો, મને બહુ શોખ હતો. અને સમય એવો આવ્યો કે એને જવાનું થયું જોબના કારણે દૂર, અને મારે પછી મેં નહોતો આવતો, પછી બંધ કરી નાખ્યા તમે. પણ જો મિત્રો, આજે હારે છે અત્યારે ઘણા ટાઈમ પછી, તો કે આજ મને કે હાલે આજે હું આવું હજી અહીંયા. મેં કીધું હાલો, મેં કીધું નાના ત્યારે બહુ હતા. તો એ આજે છે, આજે મહાદેવની આજે પણ એ પૂજા કરશે આજે. આજે અને પૂજા કરવાનો એમનો વારો છે આજે. મહાદેવ કહી દીધું કે આજે છે ને હુકમ થઈ ગયું કે ભાઈ શૈલેષ વિકાણી આવશે આજે.
હા, વાહ,
તો કેવું લાગે મિત્રો ત્યાં, કેવું લાગે છે અહીંયા આવીને પછી?
બહુ સારું લાગે ભાઈ, અનેરો આનંદ આવે છે. કુદરતના ખોળે આવી ગયો એવું લાગે. કુદરતના ખોળાનો આનંદ શું હોય છે એ તો દરેક વ્યક્તિને ખ્યાલ જ છે.
મિત્રો જો પાછા પાણી ભરવા આવ્યા છે.
આ પાંચમો છઠ્ઠો ફેરો છે. અને આ જે શિવલિંગ છે તે જગ્યાએ ઘણો દૂર છે. ત્યાંથી હું તો આજે એક વખત આવ્યો તો થાકી ગયો. વિચાર કરો, રોજે 5-7 વખત આ ડબલે ડબલે પાણી ભરી અને અહીંયા શિવલિંગ માટે અને ચકલાના કુંડા માટે પાણી ભરી જતો હોય છે રોજે. તો એ ખરેખર બહુ સારું કામ કરે છે. હું તો કહું છું દરેક આવા કામ કરતા રહેવા જોઈએ, કારણ કે અહીંયા વીડી વચ્ચે અહીંયા પાણી ચકલાને ક્યાં મળવાનું છે? અને એ જે જગ્યાએ એને શિવલિંગની સ્થાપના કરી અહીંયા અત્યારે ઘણા બધા પક્ષીઓનો રહેવાસો બની ગયો છે. ઘણા બધા વસવાટ કરે છે, ઘણા બધા પક્ષીઓ. અહીંયા પક્ષીઓનો ખાલી તમે અવાજ સાંભળો ને તો તમને એમ થાય કે બસ અંદરથી આનંદ મળે, અંદરથી સુકૂન મળે. એવી મજા આવી મને તો મિત્રો આજે.
તો આપણે પક્ષીઓ માટે પાણી ભરી જાય અને જો આ તળાવમાં કેવા કેવા પક્ષીઓ હમણાં મેં તમને બતાવ્યા એવી જ રીતે અત્યારે નહીં પણ સાંજે ઘણા બધા પ્રકારના પક્ષીઓ અહીંયા આવે છે.
અરે ઘણી વાર તો પક્ષી એવો આવે ને આપણે જોઈએ ને એવું ના આવે બસ.
હા, પક્ષીઓને આવું બધું ગમતું હોય છે, માણસોને ગમે તો એને તો ગમે જ ને.
મેં એકવાર જોયું હતું પક્ષી અહીંયા દૂરથી આવ્યું હતું, અલગ કંઈક મોટું જબરું હતું અને અહીંયા બેઠું હતું.
ચાલો આપણે અહીંયા પાણી, ગામડામાં અમારે કહેવત હોય કે જરમાં મર ન હોય. અમે ઘણી વખત સીમમાં કે ગમે રખડતા નાના હતા ત્યારે, તો એ આ તળાવનું પાણી પી લેતા હતા.
હા હો, ફૂલ છે ઉપર, એમાં ફૂલ છે, એ પધરાઈ દેવાના.
હા, આ ફૂલા પધરાઈ દેવાના.
હા, એ કાલના ફૂલ હોય ને, કાલ
ઓકે, આ જે ગઈકાલે જે શિવલિંગમાં ચડાવેલા હોય ફૂલ એ અત્યારે આ તળાવમાં પધરાવી દેવાના અને અત્યારે પાછો રોજ નવા ફૂલ લઈ આવે.
એ નવું નવું પાણી ભરી લેજો. એ મેં એને ફૂલ આમાં રાખ્યા હતા ખાના. એ તો મિત્રો આ કાલના ફૂલ છે જે મેં આમાં રાખ્યા હતા.
આ અમારા બે ગામમાં બે તળાવ છે, એમાં આ તળાવને મોટું તળાવ કહે છે અને બીજું આનીથી નીચે છે જે નાનું તળાવ કહેવાય છે.
હા, તો મિત્રો શૈલેષ વિકાણી આપણે મહાદેવ પૂજા કરી લઈએ છીએ. આજે મહાદેવ નવીન લાગશે કે આ ભાઈ કોણ આવી ગયા કે છે આજે?
મહાદેવ હવની ઈચ્છા પૂરી કરે.
હા હો, આ કેવું કર્યું છે આપણું આ વખતે? આજે હા સિમેન્ટનું કરી નાખ્યું જો આ વખતે.
આ રહ્યું ને, હા
હા, નકર દર વખતે માટેનું હતું, આ વર્ષે જ કર્યું.
એ સારું કર્યું.
તો મિત્રો તમને ખબર છે આપણે છે ને આ વખતે સિમેન્ટનું કરી નાખ્યું હતું, દર વખતે ને માટીનું રાખતા હતા આપણે.
એ મહાદેવ દરેકની દિવાળી સુધરે અને દરેકના જીવનમાં નવું વર્ષ જે છે એ ખુશીઓ લાવે એવી પ્રાર્થના છે.
હા હા,
કોઈના જીવનમાં દુઃખ ન રહેવા દેતા અને દુઃખ હોય તો દુઃખ સહન કરવાની હિંમત આપજો.
બધાને હેપી દિવાળી અગાઉથી.
હા, હેપી દિવાળી બધાને એડવાન્સમાં.
કારણ કે ઈશ્વરના સંતાનોને દુઃખ હોય તો ઈશ્વરને ગમે નહીં.
હા હો.
પણ મહાદેવ તો દેવોના દેવ છે, એ દરેકના દુઃખ દૂર કરે. મહાદેવ હર.
ચક્કા બોલે હો ઉપર.
ઓમ નમઃ શિવાય. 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 કરી લીધી છે મિત્રો. હવે દીપકભાઈ પૂજા કરે છે મહાદેવની. એનો તો નિત્યક્રમ છે, રોજે પૂજા કરવાની મહાદેવની. દેવહર મિત્રો, તો મેં અને મારા મિત્ર દીપકે મહાદેવની પૂજા અર્ચના કરી છે અંતર્ભાવથી, અમને જે રીતે આવડે એ રીતે. બાકી મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવને પ્રાર્થના. મહાદેવ હર, જય માતાજી.